નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા તાલુકાના બુટાલ ગામની સીમમાંથી 11 લોકો જુગાર રમતા ધનસુરા પોલીસે ઝડપી પાડ્યા છે. ધનસુરા તાલુકાના બુટાલ ગામની સીમમાંથી સ્મશાન નજીકથી હાર જીતનો ખેલ રમી રહ્યા હતા ત્યારે 11 જેટલા શખ્સો જુગાર રમતા ધનસુરા પોલીસે ઝડપી પાડ્યા છે. સાતમ આઠમને લઈને જુગારીયાઓ જુગાર રમતા હોય છે, તેવામાં ધનસુરા પોલીસ પેટ્રોલિંગમાં હોય તપાસ કરતા 11 જેટલા શખ્સો ઝડપી પાડ્યા છે, જેમાં 11,140 રૂપિયા મુદ્દામાલ ઝડપ્યો હતો અને તમામ બુટાલ અને જામઠા ગામના રહેવાસી છે. ખાનગી બાતમીના આધારે તપાસ કરતા 11 જેટલા શખ્સો જુગાર રમતા ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.